દર વર્ષની જેમ આ વર્ષે પણ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના છાપર ગામે ફકીરબાપાના મંદિરે અઢારમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરેલું હતું, તેમજ રાતના સમયે ભક્તજનો માટે રાસ ગરબાના આયોજન કરવામાં આવ્યું હતું.
માતાજીને ચડાવો. ઇદમંત્ર સહ ચંદન ચ પુષ્પ સમર્પયામિ. ચાલો, ત્યાં સોપારીને ચંદનનો ચાંદલો કરવાનો, કંકુનો ચાંદલો કરવાનો, ચોખા લગાવવાનો. ચંદન, કંકુ, ચોખા કરો. ગંધદ્વારાંગુરાનંસા નિત્યપુષ્ટાં કરીષિ
સર્વભૂતાનાં તામેવ ભયે શ્રિયા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ વૃત્તારા સમન્વિતા સગણ માતૃભ્યો નમઃ. ગંધ.